દુર્ઘટના કેસમાં વિલંબ થતો હોવાનો આરોપ થઈ રહ્યો છે અને સરકારી વકીલ વિજય જાનીએ પત્રકાર પરિષદ કરીને આ આરોપ લગાવ્યો છે. આરોપીના વકીલની ચાર્જશીટ બાદ ત્રણ અરજી પેન્ડિંગ છે. વધુમાં કહ્યું કે આરોપીના વકીલ હાજર ન રહેતા હોવાથી કેસમાં વિલંબ થઈ રહ્યો છે અને અત્યાર સુધી ઝૂલતા પુલ દુર્ઘટનામાં સુડતાલીસ વખત મુદત પડી ચૂકી છે. તો ત્રણ વખત પીડિત પરિવાર અને વકીલ રૂબરૂ હાજર રહ્યા. બે વખત વિડીયો કોન્ફરન્સની સુનાવણી હાથ ધરવામાં આવી. તો આરોપીના વકીલ કોર્ટમાં હાજર નથી રહેતા, આ પ્રકારનો તેમણે કહ્યું અને કહ્યું કે વકીલ હાજર ન રહેતા વિલંબ થઈ રહ્યો છે.
એનું હિયરિંગ કરવા માટે તેતાલીસથી વધુ મુદતો કુલ અહીંયા પડી છે. હાર્ડલી વિક્ટીમ એસોસિએશનના વકીલો જે અમદાવાદથી આવે છે, બે કે ત્રણ વખત આવ્યા છે, બાકીને કોઈ મુદતમાં એ આવ્યા નથી. અને એમની અરજી છે, પેલું હિયરિંગ એમનું થશે, એમના કારણે આ મેટરમાં ચાર્જ ફ્રેમ નથી થતો અને કેસ ઓપન નથી થતો, એવું મને વ્યક્તિગત લાગે છે. બીજું કે એમણે પહેલી અરજી આપ્યા પછી એમણે બીજી બે અરજી આપી છે કે આ કેસની અંદર ત્રણસો બે નો ઉમેરો કરવો કે કેમ, એનું જ્યારે હિયરિંગ થાય ત્યારે અમને ભોગ બનનારને સાંભળવા, અમે ભોગ બનનારને સાંભળવા એવી એક અરજી છે. અને બીજી અરજી એમની એવી છે કે આરોપીને સાંભળવા નહીં, આરોપીને સાંભળવા નહીં એવી અરજી કોર્ટે રદ કરી અને ભોગ બનનારને સાંભળવા એવી અરજી મંજૂર થઈ. એટલે જે સ્ટેજ કોર્ટનું ચાલ્યું આવ્યું ચાર્જશીટની તારીખથી, એમાં સરકાર તરફે દરેક દિવસે હાજર રહી અને દરેક સ્ટેજ પૂરા કર્યા છે. ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશન સાથે આજે લાગણીથી જોડાયેલા છે. એમ લોકોને ન્યાય મળે, એમને સંતોષ થાય એવી રીતે પ્રોસિક્યુશન આગળ નહીં ચાલે.
તો મોરબી ઝૂલતા પુલ દુર્ઘટનાને લઈને કેસમાં વિલંબ થવાનો આરોપ લાગી રહ્યો છે. અત્યાર સુધીમાં સુડતાલીસ વખત હિયરિંગ થઈ છે. સરકારી વકીલે આક્ષેપ લગાવ્યો છે અને કહ્યું કે આરોપીના વકીલ કોર્ટમાં હાજર નથી રહેતા અને વકીલ હાજર ન રહેતા કેસમાં વિલંબ થઈ રહ્યો છે તેવા આક્ષેપો તેમણે લગાવ્યા છે.